સિંહ આવે. નર અને સિંહો, અડધું સ્વરૂપ નરનું છે ને અને અડધું સિંહનું છે, એને નૃસિંહ. અહીંયા વ્યાસપીઠ પરથી માત્ર મેં કદાચ એમ કીધું હોય કે ભગવાન નરસિંહે હિરણ્યકશિપુની છાતીને ચીરી નાખી, પણ પ્રિય ભાગવતજી એવું કહે છે, વાલા કુટુંબીજનો, ભગવાનનો ક્રોધ બહુ હતો. ભગવાન નરસિંહ બહુ ક્રોધમાં છે અને એને શાંત કરવા માટે બધા જ, પ્રિય ભાગવત કહે છે, બધા જ જઈ રહ્યા છે, પણ ભગવાન સિંહની ત્રાળો પાડે છે. એટલે તો એવું કહેવાય છે ને કે સિંહની ત્રાડ સંભળાય પણ અજગર આવે એ સંભળાય? સિંહની ત્રાડ સંભળાય, અજગરની ન સંભળાય. અને અજગરનું નામ આપવામાં આવ્યું છે ભાગવતજીમાં કાળ. શું કીધું? અને ક્યારે આપણા પગમાં વીંટળાઈ જાય છે એ ખબર પડશે. કાળની ઉપમા ઉપમા આપવામાં આવી છે અજગરને. સિંહ તો હજી ત્રાળ નાખતો નાખતો આવે. સાચો માણસ હોય ને ત્રાળ બહુ નાખે, આપણે કહીએ ને. અને આપણી દેશી ભાષામાં મીંઢો માણસ હોય એ કંઈ બોલે જ નહીં, એ બોલે નહીં. અને એ ન બોલે એ ખરાબ, બોલે એ સારું, ત્રાળ નાખી લીધી, પતી ગયું. એટલે સિંહ છે એની ત્રાળ, અને ભગવાન એટલી બધી ત્રાળો નાખી રહ્યા છે, ક્રોધ કરી રહ્યા છે, અને ભગવાન શાંત થતા નથી. અંતે એમ કહેવાય છે બધા જ ગયા છે. લક્ષ્મીજી વિચાર કરે છે કે આવું સ્વરૂપ તો ક્યારે જોયું નથી. વૈકુંઠમાં તો એ બરાબરના એકદમ બરાબરના રહીએ છે એમ, હે ક્ષીરસાગરમાં બરાબરના એકદમ સૈયામાં સૂતા હોય. આવું સ્વરૂપ ક્યારે અમારા ઘરે જોયું નથી, કોઈ જતું નથી. અંતે પ્રહલાદજીને કીધું છે, પ્રિય ભાગવતજી એવું કહે છે, સૌએ મળીને ભગવાનની પ્રાર્થના કરી છે. અને એમાં બ્રહ્મા છે, ઇન્દ્ર છે, શંકર છે વગેરે દેવતાઓ છે, ચારણો છે, યક્ષો છે, ગંધર્વો છે, કિન્નરો છે. આ બધાએ મળી અને ભગવાનની પ્રાર્થના કરી, છતાં ભગવાન શાંત થતા નથી. અને છેલ્લે બધાએ મળી અને વિનંતી કરી છે પ્રહલાદને, કેમ કે ભગવાન તારા માટે આવ્યા છે પ્રહલાદ, તું જાને તો કદાચ ભગવાન શાંત થાય. અને પ્રહલાદજી ભાગવતજીમાં બોલ્યા છે, બ્રહ્માદયા સુરગણા મુનયોથ સિદ્ધા સત્વે કતાન્મતયો વચસાં પ્રવાહે નરાધિતુમ પુરુગુણૈર્ધુનાપી પિપ્રુઃ કિમ તોષ્ટમર્હતિ સમે હરિરુગ્રજાતે. બ્રહ્મા દયા સુરગણા, બ્રહ્મા આદિ દેવતાઓ હે ભગવાન તમારી સ્તુતિ કરે છે, તમે શાંત થતા નથી, હું તો માત્ર એક અસુર બાળક છું એવું પ્રહલાદજી કહે છે. આ બધા સ્તુતિ કરે, તમે સાંભળતા નથી, તમે શાંત થતા નથી, અને હું અસુર બાળક છું, આપને સ્તુતિ કરું છું. ભગવાન શાંત થયા છે. શાંત થયા પ્રહલાદજીને પોતાના ખોળામાં બેસાડ્યો છે અને એક વાછરડું જેમ ગાય હોય ને ગાય એના વાછરડાને ચાટે બહુ, તમે જોજો. પ્રિય ભાગવતજી એવું કહે છે વાલા શ્રોતાજનો કે નરસિંહ ભગવાન એ પ્રહલાદને ચાટવા લાગ્યા, એટલો બધો વાલ કરવા લાગ્યા, મારો પ્રહલાદ, મારો પ્રહલાદ, મારો પ્રહલાદ. ભગવાન શાંત થયા છે, એને વાલ કરી અને પોતાના ખોળામાં બેસાડ્યો છે. અને પછી તો એવું કહેવાય છે પ્રહલાદજી પાસે હિરણ્યકશિપુના અંત્યેષ્ટિ સંસ્કાર કરાવ્યા છે અને પૂછ્યું કે હવે માંગો, શું જોઈએ? કાંઈ નથી જોતું, જે પરમાત્મા સ્તંભ ફાડીને મારા માટે પ્રગટ થયા છે, બસ હવે કાંઈ નથી જોતું.
મેં જે માંગ્યું તે આપ્યું, દુઃખ પડતા પેલા કાપ્યું. મેં જે માંગ્યું તે આપ્યું, દુઃખ પડતા પહેલા કાપ્યું. મન નિજ પદ માહી સ્થાપ્યું રે ઓ શ્રીનિવાસ, ઉપકાર તમારા ભારી રે હો શ્રીનિવાસા, મેં જાઉં વારી વારી રે હો શ્રીનિવાસા.
બસ મને કષ્ટ આવે ને એ પહેલા જ બધું હરી લીધું. હવે હું શું માગું? તો કે નહીં, માગ, કાંઈક માગ, હું આપવા માગું છું. અને ખરેખર તમે જો આપવા માંગતા હો, હે ભગવાન, હે નરસિંહ, તો મને એટલું આપો કે મારા પિતાજીનો મોક્ષ થાય, એનો ઉદ્ધાર થઈ જાય, બસ બીજું કાંઈ નથી જોતું. ત્યારે ભગવાને કીધું કે તારા જેવા ભક્ત જ્યાં જન્મ લે છે ને એની એકોતેર પેઢી તરી જાય છે, તો એમાં તારા પિતાજી ના આવી ગયા? ભગવાન બોલ્યા છે, વાલા મારા પ્રહલાદ, એમાં હું પણ તરી ગયો છે. કેમ કે સરવાળે તો ત્યાંથી જ ઈ વંશ જ ને, બરાબર ને? ભગવાનની સ્તુતિ કરી છે, પ્રાર્થના કરી છે. પ્રહલાદજીનો રાજ્યાભિષેક થયો છે. રાજ્યાભિષેક થયો એના પછી પ્રહલાદજી રાજ્ય કરવા માંડ્યા છે.